નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ, ચેપ્ટર નંબર તેર પહાડી રહેઠાણ, એના વિશે આજે આપણે આગળ જોઈએ. કહો, તમે ક્યારે તંબુમાં રહ્યા છો? ક્યાં? તે કેવો હતો? તો હા મિત્રો, તમારામાંથી કેટલાય વિદ્યાર્થીઓ એવા છે જે તંબુમાં રહ્યા હશે, બરાબર? જ્યારે શાળામાંથી પ્રવાસ જાય ત્યારે પણ કેટલીક વખત તંબુમાં રહેવું પડે છે, અથવા કોઈ કેમ્પમાં જઈએ ત્યારે પણ તંબુમાં રહેવું પડે છે. અને તંબુ એ કાપડમાંથી બનાવેલો ત્રિકોણ પ્રકારે હોય છે, બરાબર? તમે ચોપડીમાં એ જોઈ શકો છો. પ્રશ્ન બીજો છે કે કલ્પના કરો, તમારે નાના તંબુમાં બે દિવસ એકલા રહેવાનું હોય અને સાથે માત્ર દસ જ વસ્તુઓ લઈ જઈ શકાય તેવી દસ વસ્તુઓની યાદી બનાવો, બરાબર? જો મિત્રો, આપણે બે દિવસ એકલા રહેવાનું હોય તંબુમાં, તો આપણી સાથે આપણે આપણી જરૂરિયાતની વસ્તુઓ જ લઈ જઈએ, વધારાની વસ્તુઓ લઈ જઈ શકીએ નહીં. તો જો એમાં શું લખીશું આપણે? તો જરૂરિયાતની વસ્તુઓ જેવી કે કપડાં, સ્વેટર, રજાઈ, સૂકો નાસ્તો, પાણી, ટોર્ચ, પછી મચ્છરની અગરબત્તી, પગરખા, પછી લીંબુ, દિવાસળીની પેટી, એવી જરૂરિયાતની વસ્તુઓ આપણે લઈ જઈ શકીએ, બરાબર? પછી તમે કેટલા પ્રકારના જુદા જુદા ઘર જોયા છે? તમારા મિત્રને તે વિશે કહો, ચિત્ર પણ દોરો. તો તમે ઘણા બધા ઘર જોયા હશે, જેવા કે સિમેન્ટ રેતીથી બનેલા પાકા મકાન જોયા હશે, પછી લાકડાની મદદથી બનેલા છાપરા જેવા મકાન જોયા હશે, પછી તમે ઘાસની મદદથી બનેલા, બરાબર, જેને આપણે ઈગલુ જેવા મકાનો પણ તમે જોયા હશે. આ મકાનો કેટલીક વાર તમે ટીવીમાં પણ જોઈ શકીએ છીએ આપણે, બરાબર? હવે આગળ જોઈએ કે ઠંડુ રણ. છેવટે હું અને લોનર લેહ પહોંચ્યા. પહેલી જ વખત મેં ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર, જેને ઠંડુ રણ કહેવાય, તે જોયું. લદ્દાખમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ઊંચા બરફથી છવાયેલા પર્વતો અને ઠંડા સપાટ મેદાનો છે. લેહમાં મેં મારી જાતને સુંદર સફેદવાળી ઘરોવાળી ગલીઓમાં જોઈ. હું વાહન ધીમે ચલાવતો હતો. મેં જોયું કે નાના બાળકોનું જૂથ મારી પાછળ આવતું હતું. તેઓ ઝૂલે ઝૂલે બોલતા હતા, જેનો મતલબ સુસ્વાગતમ સુસ્વાગતમ થાય છે. તેઓ મારી લોનરને જોઈ આશ્ચર્યચકિત હતા. દરેક બાળક મને તેમના ઘરે લઈ જવા માગતું હતું, તાસીના ઘરે.
તાસી મને ખેંચીને તેના ઘરે લઈ ગયો. તેનું ઘર બે માળનું હતું. ઘર પથ્થરોનું બનેલું હતું, જે એકની ઉપર એક મૂકેલા હતા. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. ગારો ગારો એટલે મિત્રો ચીકણી માટી અને જે છાણ આવે એ પાણી દ્વારા મિશ્રિત કરીને ગાર બનાવવામાં આવે છે અને જેને આપણે લીપવું કહીએ છીએ, બરાબર, એને ગાર કહેવાય. જે દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. ઘર અંદરથી તબેલા જેવું લાગતું હતું, જેમાં ખૂબ જ ઘાસનો સંગ્રહ કરેલો હતો. અમે લાકડાના દાદર પરથી પહેલા માળે પહોંચ્યા. આ તે જગ્યા જ્યાં અમે રહીએ છીએ, તાસીએ સમજાવ્યું. સૌથી નીચેનો માળ અમારા પશુઓ માટે અને જરૂરી વસ્તુઓનો સંગ્રહ કરવા માટે છે. જ્યારે કોઈ વસ્તુ ખૂબ જ સોરી જ્યારે કોઈ વખત ખૂબ જ ઠંડી પડે છે ત્યારે અમે પણ નીચેના માળે જતા રહીએ છીએ. મેં નોંધ્યું કે નીચેના માળે બારીઓ નથી. છાપરાને મજબૂત બનાવવા જાડા વૃક્ષોના થડ ઉપયોગમાં લેવાયા હતા. પછી તાસી મને તેના ઘરના છાપરે લઈ ગયો. શું નજારો હતો! હું આજુબાજુ બધે એક સપાટ છાપરા જોઈ શકતો હતો. કેટલાક પર લાલ મરચાં સુકાતા હતા, તો કેટલાક પર નારંગી, કોળા અને સોનેરી પીળી મકાઈ સૂકવ્યા હતા, તો વળી કેટલાક પર ડાંગરના ડુંડા અને કેટલાક પર છાણા સૂકવવામાં આવ્યા હતા. આ અમારા ઘરનો સૌથી મહત્વનો ભાગ છે, તાસીએ કહ્યું. ઉનાળા દરમિયાન અમે ઘણા ફળો અને શાકભાજી સૂકવીએ છીએ. અમે શિયાળા માટે તે સંગ્રહ કરીએ છીએ. તે સમયે અમને તાજા ફળો અને શાકભાજી મળતા નથી. હું ત્યાં તાસી જોડે ઊભો રહ્યો ત્યારે મેં જોયું કે કેવી રીતે ઘરનો દરેક ભાગ તેમની જરૂરિયાત પ્રમાણે બનાવવામાં આવ્યો હતો. હું સમજી શકતો હતો કે કેવી રીતે લાકડાનું તળિયું, જાડી દિવાલો અને લાકડાની છત તેઓને ઠંડીથી રક્ષણ આપી શકે છે. લખો. શિયાળામાં તાસી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે. તેઓ શા માટે આવું કરે છે? તો મિત્રો જુઓ, શિયાળામાં ત્યાં ખૂબ જ ઠંડી પડે છે અને તેમના ઘરનો નીચેના માળમાં બારી હોતી નથી અને બારી ન હોવાને કારણે લાકડું તેમને ગરમી આપે છે, એટલે કે નીચેનો માળ વધારે ગરમ રહે છે. એટલા માટે શિયાળા દરમિયાન તાસી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે.
તમારા ઘરનું છાપરું કેવું છે? છાપરું કયા કામો માટે ઉપયોગમાં લેવાય છે? તો મિત્રો, આપણા ઘરનું છાપરું સિમેન્ટ રેતીથી બનાવેલ, બરાબર, પાકું મકાનનું હોય છે, જેને આપણે ધાબુ પણ કહીએ છીએ, અગાસી પણ કહીએ છીએ. અને તેના પર આપણે કપડાં સૂકવીએ છીએ. પછી ઉનાળા દરમિયાન રાત્રે સૂવા માટે પણ ઉપયોગમાં આવે છે. પછી કેટલીક વસ્તુઓ સૂકવવા માટે, બરાબર, પાપડી સૂકવવા માટે, મરચાં સૂકવવા માટે પણ ઉપયોગમાં લઈએ છીએ આપણે. અને કેટલાકનું ઘરનું છાપરું એ પતરાનું પણ હોય છે, ઢાળવાળું, બરાબર, એ પણ તમે જોયું હશે કદાચ. દુનિયાની ઊંચાઈએ રહેઠાણ. હવે ખૂબ જ ઊંચાઈએ ચડવાનો સમય હતો. લોનર માટે મુશ્કેલ સમય હતો, કારણ કે રસ્તાઓ વાંકાચૂકા, સાંકડા અને પથરાળ હતા. ઘણી જગ્યાએ તો બિલકુલ રસ્તા જ ન હતા. હું ચાંગથાંગના પથરાળ મેદાનોમાંથી પસાર થઈ રહ્યો હતો. આ જગ્યા આશરે દરિયાની સપાટીથી પાંચ હજાર મીટર ઊંચાઈએ હતી. તે એટલી ઊંચી હતી કે ત્યાં શ્વાસ લેવો પણ મુશ્કેલ હતો. મને માથું દુખતું હતું અને નબળાઈ લાગતી હતી. પછી મને તે હવામાં શ્વાસ લેવાની ધીમે ધીમે આદત થઈ. ઘણા દિવસો અમે એ વિસ્તારમાં ફરતા રહ્યા, જ્યાં એક પણ માણસ નજરે પડતો નહોતો. પેટ્રોલ પંપ કે મિકેનિક પણ નહોતા. ફક્ત ભૂરા રંગનું ચોખ્ખું આકાશ અને આજુબાજુ ઘણા સુંદર તળાવ હતા. ઘણા દિવસો અને રાત્રિઓ પસાર થયા. લોનરે અને મેં આગળ જવાનું ચાલુ રાખ્યું. અચાનક એક દિવસ સવારે મેં મારી સામે સપાટ લીલા ઘાસથી છવાયેલી જમીન જોઈ. ઘણા ઘેટાં અને બકરા ત્યાં ચરતા હતા. થોડે દૂર મેં કેટલાક તંબુ જોયા. મને નવાઈ લાગી કે ત્યાં કોણ રહે છે અને તેઓ આટલા દૂરના સ્થળે શું કરી રહ્યા છે. શોધી કાઢો, તમે જ્યાં રહો છો તે જગ્યા દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈએ છે? તો મિત્રો, આપણે જે જગ્યાએ રહીએ છીએ એ જગ્યા દરિયાની સપાટીથી લગભગ બસો વીસ મીટર જેટલી, એટલે કે બસો મીટર જેટલી ઊંચાઈએ છે, બરાબર. તમે દરિયો જોયો છે, દરિયાનું સ્તર નીચે હોય છે, ત્યાંથી જમીન આપણે ઊંચી હોય છે. ગૌરવ જાનીએ શા માટે કહ્યું કે આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવો મુશ્કેલ છે? તો મિત્રો, ગૌરવ જાનીએ એટલા માટે એમ કહ્યું કે જેમ જેમ ઊંચાઈ પર જઈએ તેમ હવામાન પાતળું થતું જાય છે, ઓક્સિજનનું પ્રમાણ ઘટતું જાય છે. ઓક્સિજન ઘટવાના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે, બરાબર.
પ્રશ્ન ત્રીજો કે તમે ક્યારેય પર્વતીય પ્રદેશમાં ગયા છો? ક્યાં? તો હા મિત્રો, આપણે કેટલી વાર પર્વતીય પ્રદેશમાં ગયા છીએ. આપણે બીજા રાજ્યમાં કદાચ ઓછા વિદ્યાર્થી મિત્રો ગયા હશે, પણ આપણા રાજ્યમાં જે અલગ અલગ જિલ્લાઓમાં પર્વતીય પ્રદેશો પણ આવેલા છે. દાખલા તરીકે ડાંગ જિલ્લામાં જુઓ ત્યાં ત્યાં ઘણા બધા પર્વતો છે. પછી ગિરનાર પર્વત, બરાબર, જુનાગઢમાં આવેલો છે, ત્યાં પણ કેટલાય વિદ્યાર્થી મિત્રો ગયા હશે મારા ખ્યાલથી. તે તમારે લખવાનું છે. તે દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈ પર હતો? તમને ત્યાં શ્વાસ લેવામાં કોઈ તકલીફ થઈ હતી? તો હા મિત્રો, તે દરિયાની સપાટીથી લગભગ પર્વત જુઓ તો એક હજાર મીટરની ઊંચાઈ પર હોય, સાતસો આઠસો મીટરની ઊંચાઈ પણ હોઈ શકે છે. અને જેમ આપણે પર્વત પર ચડીએ તેમ હવા લેવામાં એટલે કે શ્વાસ લેવામાં આપણને તકલીફ થાય છે, બરાબર. તમે ગયા હો તે જગ્યાઓમાંથી સૌથી વધુ ઊંચાઈ કઈ જગ્યા છે? તો મિત્રો જો આપણે ડાંગ જિલ્લામાં પર્વતીય પ્રદેશો આવેલા છે, પંચ પંચમહાલ જિલ્લામાં જે પાવાગઢનો પર્વત છે, બરાબર, એ પણ તમે જોયો છે. પછી જૂનાગઢનો જે ગિરનાર પર્વત પણ જોયો છે. તો એમાંથી સૌથી ઊંચાઈ પર ગિરનાર પર્વત છે આપણા ગુજરાતમાં, બરાબર, જે આપણે ગયા છીએ એની વાત કરીએ તો ગિરનાર પર્વત સૌથી વધુ ઊંચાઈ પર છે. તો આજે આ પાઠ આટલા સુધી આપણે જોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો. Thank you.